સુરતના સચિન વિસ્તારમાં તલંગપુર ખાતે આત્મા એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી દ્વારા ખેડૂત દિનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતના સચિન વિસ્તારમાં તલંગપુર ખાતે ખેડૂતની નવી ટેકનોલોજીના વિકાસ માટે આત્મા એગ્રીકલ્ચર ટેકનોલોજીનું મેનેજમેન્ટ એજન્સી દ્વારા ખેડૂત દિન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત ભાઈઓને ધ્યાનમાં લઈને સરકારે ખેડૂત ભાઈઓ માટે જે નવી ટેકનોલોજીના આયોજન કર્યા છે એ વાતની સમજણ આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી. ઘણા બધા ખેડૂત ભાઈઓએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને અને ખેડૂત ભાઈઓને ખેતી માટે સમજૂતી પણ આપવામાં આવી હતી અને ખેડૂત ભાઈઓએ આ કાર્યક્રમમાં હાજરી આપીને કાર્યક્રમનો લાભ મેળવ્યો હતો. કેમેરામેન પ્રિયાંશ પટેલ સાથે Parveen Pathan, news for India, Surat.
આજના દિને જે અહીંયા ખેતી દિન જેનો કાર્યક્રમ હતો તે આત્મા એગ્રીકલ્ચર ટેકનોલોજી દ્વારા અહીંયા સ્થાપિત કરવામાં આવ્યો હતો અને એક દિવસની ટ્રેનિંગ હતી. એની અંદર કેવી રીતના આપને ટ્રેનિંગ આપી આ બહેનોએ?
આ આત્મા પ્રોજેક્ટ જે કાર્યરત છે એમાં તલંગપુર ગામ ખાતે ચોર્યાસી તાલુકો, સુરત જિલ્લાની આ શિબિર રાખવામાં આવી. એની અંદર જે તજજ્ઞ બેન આવેલા હતા, સરોજબેન, અને આત્મા પ્રોજેક્ટમાં ચિંતનબેન અને બીજા બી એક તજજ્ઞ સાહેબ હતા, એમના દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું, ભાઈઓ અને બહેનોએ વિશાળ સંખ્યામાં હાજરી આપી અને સવાલો કરવાથી એમને જે ખેતીને લગતા પ્રશ્નો હતા એનો નિકાલ કર્યો છે. અને
મૂળ આ ઓર્ગેનિક ખેતી તરફ જવાનો પ્રયાસ છે.
ના, આખા હિન્દુસ્તાનની અંદર જ્યારે રાસાયણિક ખાતરનો જે દુરુપયોગ થવાથી જે શારીરિક રીતે માણસની બીમારીઓ વધવાના જે પૃથ્થકરણો થયા છે, એને અનુલક્ષીને આ ઓર્ગેનિકનો કોન્સેપ્ટ અપનાવવાથી કેટલા ફાયદાઓ થાય છે અને ખરેખર હવે પછીનો જે સમય દરમિયાનથી ઉત્તમ ખેતીની અંદર આ વિષય ઓર્ગેનિકનો લેવા જેવાથી ઘણા બધા ફાયદાઓ બતાવવામાં આવેલા છે.
આફ્ટર ઓલ આ લોકોની ટ્રેનિંગ કેવી રહી તમારા માટે?
ના, બહુ સરસ કાર્યક્રમ હતો અને અમે પંચાયતે પણ એની અંદરથી વધુ માહિતી મળી અને જે બાકી બાકી રહી ગયેલા જે કામો છે એ પણ અમારે ધ્યાનમાં લાવવાથી અમે ખેડૂતો અને પશુપાલકોના કામો કરવાની અમને એક સરળ માર્ગ મળ્યો છે.
ભવિષ્યમાં અહીંયા કૃષિ મેળા કરશો?
કૃષિ મેળામાં તો અમારે ત્યાં દર વર્ષની જેમ થાય જ છે.
અને અમે એવું ઈચ્છીએ છીએ કે ચોર્યાસી તાલુકાનો કૃષિ મેળો પણ અમારા ગામને જ મળે, જેથી કરીને ઘણા બધા ખેડૂતો લાભ લઈ શકે અને આધુનિક ટેકનોલોજીથી ખેતી, ઉત્તમ ખેતીનો માર્ગ અપનાવી શકે અને પોતે પણ સારી રીતે કમાણી કરી શકે અને પોતાના પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવવા મદદરૂપ થતા કૃષિ મેળાને અમે ખરેખર આવકારીએ છીએ.
અને દરેક તાલુકા એવા છે સુરત જિલ્લાના, દરેક તાલુકાની અંદર ખેડૂત ભાઈઓ, બહેનો અને સાથે પશુપાલકો, એમની સાથે મળીને અમે લોકો કામ કરીએ છીએ. અને એની અંદર જિલ્લાની અંદર તાલીમ થાય છે, જિલ્લા બહાર તાલીમ થાય છે અને દરેક રાજ્યની અંદર પણ તાલીમ કરવામાં આવે છે. તાલીમ સિવાય પ્રેરણા પ્રવાસ પણ ગોઠવવામાં આવે છે અને દરેક જે ખેતીલક્ષી પ્રોગ્રામો છે એમાં અમે લોકો દરેક ખેડૂતોને લઈ જઈ એમનું માર્ગદર્શન અમે પૂરું પાડીએ છીએ.
ખરેખર તાલીમ કોને આપો છો?
તાલીમ ખેડૂત ભાઈઓ, બહેનો દરેકને અમે તાલીમો આપીએ છીએ.
ખેડૂતોને? અત્યાર સુધી કેટલી તાલીમો કરી?
અત્યાર સુધી અમે વર્ષનું અમારું ટાર્ગેટ હોય છે, અત્યારે અમારે ચોર્યાસી તાલુકાની અંદર બારથી તેર તાલીમો અમે કરી ચૂક્યા છે.
તમારી જે તાલીમ છે એ દેશી તાલીમ શીખવો છો કે પછી હાઈફાઈની અત્યારની હાઇબ્રિડ?
અમે લોકો જે તાલીમો કરીએ છીએ એમાં એગ્રીકલ્ચર લક્ષી જે નિષ્ણાંત હોય છે એમને અમે બોલાવીએ અને જે હાલની પરિસ્થિતિ છે, જે અમુક નેચરલી ખેતી કરતા હોય છે એ લોકો માટે અમે આ તાલીમો ગોઠવીએ અને જે વૈજ્ઞાનિક પદ્ધતિથી જે ખેતીઓ કરે છે એના માટે અમે માર્ગદર્શન પૂરું પાડીએ છીએ. એટલે લોકોને જે કંઈક પહેલાની જમાનાની ખેતી છે એ લોકોને આપણે વૈજ્ઞાનિક ખેતી તરફ વાળવા માટે પ્રયાસ કરી રહ્યા છે.
પ્રયત્ન.